દર્શક મિત્રો, અમારે વિસીપરાની અંદરમાં આંગણવાડી આવેલી છે, નંદઘેર આનંદભયો જેવી આપણી સરસ મજાની આંગણવાડી છે. આંગણવાડીના અત્યારે બહેનો અમારી પાસે આવેલા, મને કે તમે આવો અને સુખડીના પેકેટ તમારા વરદ હસ્તે આપવાના છે. એટલે હવે આપણે ત્યાં જઈએ છીએ. હવે આપણે આંગણવાડીમાં જઈએ છીએ અને ત્યાં સુખડીના પેકેટ દેવાના છે. તો જરાક આપણે એક વિસીપરાના એક સેવક તરીકે જો બોલાવ્યા છે અમારા જો વિસીપરાના અમારા જો અગ્રણી બધા મહિલાઓ પણ હાજર છે, તેઓ પણ આવ્યા છે. જો અમારા સ્નેહી બધા આવ્યા છે. હવે આપણે જઈએ છીએ આંગણવાડીમાં, કઈ રીતે પેકેટ દેવાના છે મારે, હવે એ જરાક આપણે જોઈશું. આજે આપણે ભાટી ટીવીના દર્શકોને આજે એક નવી રીલ્સ બતાવું છું કે કેવી રીતે આપવાના છે.
ભાટીભાઈ, એક તો તમારું અહીંયા સ્વાગત છે. અમારા આઈસીડીએસ વિભાગમાંથી કેન્દ્ર વાઇઝ અમારે છે ને ગર્ભ સંસ્કારનો પ્રોગ્રામ કાર્યક્રમ રાખેલો છે, જેમાં જે સગર્ભા મહિલા છે એને બાળક જ્યારથી પેટમાં રહે ત્યારે એને કેવી રીતના પોષણ આપવું, આપણે એને કેવા સંસ્કાર આપવા, ગર્ભમાંથી જ બાળક જે શીખે એના માટેની માહિતી આપણે આપી છે. રાજાશાહી વખતે આપણે આવું ગર્ભ સંસ્કાર પ્રોગ્રામ પહેલા કરતા, એવું હવે સરકારે ફરીવાર કર્યું છે કે હવે નવી માતા જે છે આ બાળકનો સર્વાંગી વિકાસ થાય, પેટમાંથી જ બાળક શીખીને આવે એવો સરકારનો ધ્યેય છે. એના માટે અમે આ પ્રોગ્રામ ગોઠવેલો છે અને એક આ સુખડી આપવાના છે.
અભિમન્યુ પ્રોજેક્ટ છે સરકારનો અને અભિમન્યુ પ્રોજેક્ટ અંતર્ગત અમે આજે આ કાર્યક્રમ ગોઠવ્યો છે કે જે અમારે આઈસીડીએસ ને સોંપેલો છે અભિમન્યુ પ્રોજેક્ટ. એટલે અમે આંગણવાડીએ જઈ, હું આંગણવાડીની સુપરવાઇઝર છું અને અમે આંગણવાડીએ જઈને એ લોકોને આ ગર્ભ સંસ્કાર વિશેનું માર્ગદર્શન આપીએ છીએ, ઓમકાર મંત્ર જાપ કરાવીએ છીએ જે આપણા ધાર્મિક વિધિ વિધાનો પ્રમાણે, કે જેનાથી એના બાળકને સારા સંસ્કારો પડે અને એનો સર્વાંગી વિકાસ થાય શારીરિક અને માનસિક. એટલે આજ રોજ ચાંદનીબેન વૈદ્ય.
શું તમારું નામ શું? નમસ્કાર દર્શક મિત્રો, ચાંદનીબેન વૈદ્ય આવ્યા છે અને મને તો કાંઈ ખબર જ નહોતી, હું તો ઘરે ત્યારે બેઠો હતો, પણ બહેનો આવ્યા મને કે તમારા વ્રત હસ્તે સુખડી દેવાની, એટલે મેં કીધું ભાઈ શેની સુખડી હશે ને શું કહે હશે, એટલે મને તો એવું હતું ચાંદનીબેન કે કંઈક બાળકોને સુખડી દેવાની હશે, પણ ખરેખર વાત સાચી છે. ખરેખર બાળકોને પોષણ પ્રથમ ગર્ભથી જ જો સારું પોષણ મળે તો એ સક્ષમ બાળક ઓલું થાય. પછી નહીતર શું થાય કે જે કુપોષણ મળે તો બાળકને જન્મ થાય ત્યારે પછી એને પેટીમાં રાખવું પડે કે એને પછી દવાઓ કે આ તે બધું કરવી પડે. તો એના કરતાં અત્યારે સરકારે જે સારો અભિગમ અપનાવ્યો છે કે જે આ તમે કહો છો અભિમન્યુ પ્રોજેક્ટના અનુસંધાને જે દરેક ગર્ભવતી જે માતાઓ જે છે એને જાગૃત કરવાની સાથે તમે એને પોષણક્ષમ આહાર પણ આપો છો. એટલે એનાથી શું થાય કે એના જે અંદર બાળક જે છે એને સારામાં સારું પોષણ મળે અને કેવી રીતે એને બાળકને તમારે ટ્રીટમેન્ટ કરવી એની પણ તમે માહિતી આપો છો. એટલે ખરેખર મને ખૂબ આનંદ છે. મારા ભાટી ટીવીના દર્શક મિત્રો, તમને પણ જે બધા માતાઓ જે છે, ગર્ભવતી માતાઓ હોય, એને પણ દરેક આંગણવાડીની અંદરમાં આવા કાર્યક્રમો બધાએ કરવા જોઈએ. અને જો તમે કોઈ આવા આંગણવાડીના કાર્યક્રમો તમે જો કર્યા હોય તો મને રીલ્સ મને મોકલજો તમ તારે, તો અમે ભાટી ટીવીની અંદરમાં પણ લઈશું અને એક નવી એક જાગૃતિ અને એક નવી આવી એક ક્રાંતિની અંદરમાં પણ અમે BHATI TV અમે તમે સહયોગ કરીશું અમે.
ખૂબ આભાર તમારો. આજે તમારા હાથે અમે સગર્ભા બહેનોને સુખડી વિતરણ કરાવશું.
ભલે કરી દઈએ અમે. દર્શક મિત્રો, હવે આપણે સુખડી વિતરણ કરીએ છીએ. ખરેખર બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન કે તમને બધાને જો જિંદગીની અંદરમાં અત્યારે હવે એવું છે કે પહેલાં આપણે એવું જ કરતા હતા કે ભાઈ આપણે બાળક જ હોવું જોઈએ, પુત્ર જ હોવો જોઈએ. પણ હવે બધા એવો તમે સંકલ્પ કરો એમ કે મારે પુત્રી પણ હોવી જોઈએ એમ, સમજ્યા કે નહીં? કારણ કે આજે જે દીકરી છે ને વહાલનો દરિયો છે. જો મારે મારા દીકરાના બે, એક દીકરી છે વિધિ અને એક દીકરો મયંક છે, પણ મને દીકરો જેટલો નહીં સાચવે ને એનાથી વધે સરસ તમારી દીકરી સાચવશે, સમજ્યા કે નહીં? અને તમે પણ પોતે તમારા જો તમારા મા બાપ હશે ને, ભલે તમે સાસરે હો, પણ તમારી ચિંતા તમને ત્યાં હશે કે મારા મા બાપ શું કરતા હશે, સમજ્યા કે નહીં? એનો ફોન આવશે પણ દીકરાનો ફોન નહીં આવે તમને, સમજ્યા કે નહીં? એટલે તમને બધાને મારી વિનંતી છે કે જે કંઈ હોય તમે ભગવાન તમને દીકરો આપે કે દીકરી આપે, પણ આપણા માટે તો એવું જ માનવાનું કે બધું સરખું જ છે, બરાબર? એટલી મારી એક વિનંતી છે.
આપણે ફોટા લેજો.
થોડોક નજીક આવી જાઓ, આવી ગયું ને? થોડોક નજીક આવી જાઓ બને. શું નામ તમારું? સીમાબેન. વાહ, સીમાબેન. બહુ સારો કાર્યક્રમ છે ખરેખર. અમારા ભાટી ટીવીના દર્શકો આવો કાર્યક્રમ કદાચ આ પહેલી વાર જોશે કે બધાને આવો એક નવો એક અભિગમ.
આઈસીડીએસ અમારો વિભાગ છે, ICDS, Integrated Child Development Service, સંકલિત બાળ વિકાસ યોજના.
હા હા હા
અને એના અંતર્ગત અમે અભિમન્યુ પ્રોજેક્ટ ચલાવ્યો છે સરકારશ્રી તરફથી.
બહુ સરસ, બહુ સરસ.
હવે પછી તમારો નંબર આપી જશો, આવો કઈ પ્રોગ્રામ હશે ને તો અમે ચોક્કસ.
હા, ના, આજે છે જ આ તો અત્યારે મને લઈ આવવું પડે, આ લઈ આવો, આમાં બતાવો, આમાં આ બધા બતાવો જો.
અત્યારે
શું મારો નંબરની કઈ જરૂર નહીં, હું અહીં સામે જ છું. હવે એક મિનિટ પહેલા બોલાવાયો ને બીજી મિનિટ અહીંયા હાજર થઈ ગયા. હવે અમારો નંબરનું કઈ જરૂર નથી.
મિલપ્લોટ અને વિશિપરા આ બે થકી આ પ્રોગ્રામ.
હા, હું સભ્યમાં હતો ત્યારે પૂછી જો, હું જે હા, ત્યાં હું જે બાળકોને જમાડે ને એ હું પોતે ચેક કરવા જવાનું, હું પોતે જમું એમ. અને બધાના જે શિક્ષકો જે છે એને પણ કહું કે તમે ટેસ્ટ કરવાનો કે બરાબર સ્વાદિષ્ટ છે કે નહીં, પછી જ તમારે બાળકોને દેવાનું એમ.
જાગૃત હોય
તમે સમજ્યા કે નહીં? આવી મારી જાગૃતતા ઠીક છે. હું જીતી જાઉં કે હારી જાઉં એ કંઈ વાંધો નહીં, પણ હું જ્યારે ચૂંટાઈને આવું છું ત્યારે મારું પ્રતિનિધિત્વ પૂરેપૂરું હોય છે. ન ચૂંટાઈને આવું ને તો પણ હું મારી હાજરી તો હોય જ છે. સમજ્યા કે નહીં? ચાલો, નેક્સ્ટ.
ચલો, આવી જાઓ બધા, એક એક પછી એક એક બધા આવી જાઓ.
શું નામ?
સુજાન.
ક્યાં રહ્યો છો?
આપણે નજુબેન ને નથી રહેતા ઈ છે.
હા, વાહ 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 વાહ. તમે પણ આજ બધું બહુ સરસ નવતર કાર્યક્રમ કર્યો છે લ્યો અમારો. પછી અમને ફાઇનલ ઓલું હોય ત્યારે પછી તમે એમને આપો બધું, એમને બધા એને જે ડોઝ બધા ઓલા આપવાના
એ તો બધું ચાલુ જ હોય છે. એ લોકોને તો મમતા દિવસમાં બધા ડોઝ ને બધું આપવાનું હોય જ છે.
વાહ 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 વાહ. સરસ સરસ.
રેગ્યુલર બધા વજન ઊંચાઈ કરવા આવે છે.
વાહ વાહ વાહ. આપણે આનાથી છે ને જાગૃતતા આવે ખરેખર. હવે બધી આ જરૂરી છે.
જરૂરી છે.
સમજ્યા કે નહીં? પેલા આપણે શું છે કે
આપણી શું ભાવિ પેઢી આપણી સંસ્કારી બને ને અને તંદુરસ્ત બાળક આવે તો તંદુરસ્ત સમાજનું ઘડતર થાય.
પેલા તો શું છે? ઘડતર થાય. ના, ના, સાચી વાત છે. પેલા આપણે સંકુચિતતા રાખતા, અત્યારે તમારે આ બધા જ બાબતોની અંદરમાં પિક્ચરો બનાવે છે તમારે બધા, તમે સમજ્યા કે નહીં? શું?
આવી જાઓ બધા, એક એક પછી એક એક આવી જાઓ. એક એક પછી એક એક ઊભા થવા જ માંડો.
અરે, હવે તો તમારે સરસ મજાના ફોટોગ્રાફ્સ પડાવે છે. જ્યારે તો એમને ઓલા હોય છે ને ત્યારે પેલા અમે તો સાદા જ અમે ફોટોગ્રાફ ઓલા પાડતા, જ્યારે આમ શું કહેવાય એમને, અરે
આ લોકોનું
અરે અરે, શું કહેવાય?
શ્રીમંત વિધિ.
શ્રીમત વિધિમાં અમે સાદા. હવે તો સરસ મજાના ફોટા પડાવે છે. તમે જુઓ તો આપણને એમ થાય કે વાહ, સરસ મજાની એક યાદી રાખે છે, સમજ્યા? એટલે હવે આ બધું ફોરવર્ડ થયું છે અને ખૂબ જરૂરી છે, સમજ્યા?
આવી ગયા બધા? કોઈ બાકી નથી ને? સરસ, તમે બધા અત્યારે તમારા માટે ટાઈમ કાઢીને આવ્યા, તમારા બાળક માટે ટાઈમ કાઢીને આવ્યા, એટલે બધાનો ખૂબ આભાર.
ચાલો, નમસ્કાર. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, તમે જો આ તમે પણ અહીંયા આવો. આ જો અમારા જે જેબીના ઘરના જે છે અમારા, કારણ કે અમારા રેલવેમાં અમારા ખૂબ નજીકના મારા, કારણ કે રાજુભાઈ ને એની સાથેના મારા સંબંધો છે, સમજ્યા કે નહીં? એટલે આજે ખરેખર મને ઉપાડી લીધી એવા છે, ઉપાડી નહીં પણ જો કે આમ એનો હક છે. શું હું તો બેઠો બેઠો મારું કામ કરતો હતો તો આવ્યા કે કેમ ગયા ભાટીભાઈ, બોલાવો. એટલે હું તો ભાઈ આવ્યો, મેં કીધું શું છે? પણ કે હાલો કે સુખડીનું વિતરણ કરવું છે. એટલે ખરેખર ખૂબ સરસ મજાનો કાર્યક્રમ છે. બેન, તમે અમને મને ખાસ બોલાવ્યો અને મને આવી સરસ મજાની અમારા ભાટી ટીવીને એક તક આપી એ બદલ
તમારા છોકરાઓ માટે લેતા એ ટેસ્ટ કરશે.
પણ તોય ટેસ્ટ
ના ના, એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને બોલાવ્યો તમે બેન, અને મને અમારે ભાટી ટીવીના દર્શકોને, અમારા લાખો અમેરિકા સુધી અમારા બધા દર્શકો જોવે છે, એને પણ આવો નવતર એક પ્રયોગ જોવા મળશે અને આમાંથી ઘણી બધી મહિલાઓ પણ પ્રેરણા મળશે અને સરકારને પણ એક તમારો મેસેજ ઠેઠ ગુજરાત સુધી જશે એવી મને આશા છે.
અને તમે
અને તમે મને બોલાવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. જય હિન્દ.